બનાવ 4, 4:30ની આસપાસ આ રસિકભાઈ કરીને જે સેન્ડવિચ વાળા ભાઈ, એમને અહીંયા આ ફોર વ્હીલ વાળાએ ઉડાડ્યા અને એ ભાઈ અહીંયા ને અહીંયા એ ભાઈનું પૂરું થઈ ગયું હતું. એટલે મેં 108ને ફોન કર્યો અને આ ગાડી અહીંયા અથડાયેલી હતી, એમાંથી બે જણા ઉતરતા હતા. અનંત ગજ્જર, એ ભાઈનું નામ અનંત ગજ્જર છે. અને અહીંયા એ ભાઈએ બોટલનો ઘા કર્યો અને બે પીધેલા જ હતા. બે ગાડીમાં માણસ હતા અને બે પીધેલા જ હતા.
મારું નામ શરદભાઈ.
શરદભાઈ, શું કહેશો, આજે ઘટના બની છે તેને લઈને શું આપનું કહેવું?
બસ, દોષિતોને સજા મળવી જ જોઈએ એટલું હું માનું છું.
શું રિલેશન થાય છે તમારું?
એ મારો નાનો ભાઈ હતો.
શું કહેવા માંગો છો, વિશેષમાં શું કહેવા માંગો છો? દિવસે ને દિવસે આ પ્રકારના જે બનાવ સામે આવી રહ્યા છે.
બહુ જ બહુ જ ખરાબ બનાવ બને છે. આવી રીતે બધા બેફામ ગાડીઓ ચલાવે છે દારૂ પીને. બધા રિંગ રોડ જાણે એના બાપનો હોય એવી રીતે ગાડીઓ ચલાવે છે. આ બધું વ્યાજબી નથી. પોલીસે આની ઉપર કંઈક કંટ્રોલ કરવો જોઈએ, સ્પીડ નિયંત્રણ લાદવા જોઈએ, એવા કેમેરામાં એવા કેસ ઠોકવા જોઈએ કે કોઈ ગાડી ફાસ્ટ ચલાવી જ ન શકે. પણ સમજ,
ખાસ છેલ્લા 3 દિવસમાં 3 અકસ્માતના બનાવ આવ્યા છે સામે, તેમાં 2 અકસ્માતમાં મોત નીપજ્યા.
હા, બરાબર. રાતે સવારે 5 વાગે જો આવી રીતે ગાડીઓ ચાલતી હોય તો ભર દિવસે બીજાની શું હાલત થતી હશે ટ્રાફિકની, તો વિચારો. 5 વાગે જો રોડ ખાલી હોય ને આવી રીતે આ લોકો બેફામ ગાડી ચલાવતા હોય દારૂ પીને, તો એનું શું કરવાનું, શું સમજવાનું?
સામાન્ય માણસને જીવવું મુશ્કેલ બની ગયું છે, શું કહેશો?
બહુ જ બહુ જ મુશ્કેલ. અમારો તો આધાર સ્તંભ જ વયો ગયો. છોકરા હજી નાના છે, હું કમાનારી એક જ હતો, મારો હાવ જ વયો ગયો.
પરિવારમાં કેટલા લોકો?
એક દીકરો છે, એક દીકરી છે.
શું ભણે છે?
દીકરી છે, બેયનું ભણવાનું પૂરું થઈ ગયું છે. છોકરો જોબ કરે છે અમદાવાદ.
તેમના
હજી નોર્મલ, હજી પહેલી જ જોબ છે એની. ભણવાનું પૂરું કર્યું, ફર્સ્ટ જોબ છે. હજી કોઈ કુટુંબને સંભાળી શકે એટલી તો કેપેસિટી ન જ હોય અત્યારે.
આધાર સ્તંભ કહેવાય.
આધાર સ્તંભ વયો ગયો અમારો આધાર સ્તંભ વયો ગયો.